નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ રિપોર્ટ અને આપની સાથે હું છું કોમલ. હવે અપરાધી ગમે તેટલો શાતિર કેમ ન હોય, તે ઘટના સ્થળે કોઈને કોઈ સુરાગ અને પુરાવા છોડતો જ જાય છે. ગમે તેવા બ્લાઇન્ડ કેસ કેમ ન હોય, એક કડી પોલીસને અપરાધી સુધી પહોંચાડી દે છે. આવી જ ગુજરાતમાં ઘટતી દરેક વારદાતો પાછળનું સત્ય બતાવીશું અમારા ક્રાઇમ રિપોર્ટના એપિસોડમાં. એક રૂમ અને ત્રણ વ્યક્તિઓ, એક પતિ અને એક પત્ની સહિત પ્રેમિકા, એક સાથે ગાળતા હતા જીવન. પરંતુ એકના દિલમાં દગાખોરી હતી અને બીજાના દિલમાં અપાર પ્રેમ. એકની ચાહત એ હદે રંગ લાવી કે એક બંધ રૂમમાં એવો ખેલ ખેલાઈ ગયો કે તેનું સત્ય ત્યારે બહાર આવ્યું જ્યારે બે દિલોની દાસ્તાન એક થઈ. મોરબીની એક સિરામિક ફેક્ટરીના મજૂરોના ક્વાર્ટર્સમાં ઉહાપોહ મચી ગયો અને સવારે અચાનક એવા દ્રશ્યો જોવા મળ્યા કે જેણે ન ફક્ત પોલીસને દોડતી કરી દીધી, સાથોસાથ એક વ્યક્તિને પણ. આખરે એવું તો શું બન્યું તે ક્વાર્ટરની પાછળના ભાગે, તે જોઈએ.
તારીખ 23 ડિસેમ્બર 2024, સ્થળ ઓલવિન સિરામિક ફેક્ટરીના ક્વાર્ટર, કે જ્યાંના પાછળના ભાગેથી બેભાન અવસ્થામાં મળી આવી એક પરિણીતા. આ એ સ્થળ છે કે જ્યાંથી એક પરિણીતા બેભાન મળી આવી. જ્યારે સ્થળ પર ઉહાપોહ મચ્યો કે ક્વાર્ટરમાં રહેતા લોકો પણ આવી ચડ્યા, જેમાંથી એક વ્યક્તિ એ હતો જેણે પરિણીતાને બેભાન જોતા જ તેના પગ ધ્રુજી ઉઠ્યા, તેની આંખો પહોળી થઈ ગઈ અને હૈયાફાટ આક્રંદ સાથે દોટ લગાવી. મહિલાને ગળે લગાડી તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવા માટે લોકોને આજીજી કરવા લાગ્યો. પાયલ ઉર્ફે રાની નાયક એ પરિણીતા કે જે બેભાન અવસ્થામાં મળી આવી ઓલવિન સિરામિક ક્વાર્ટરની પાછળથી. પાયલને હોસ્પિટલ ખસેડવામાં આવી, જ્યાં ડોક્ટર્સની ટીમે પાયલને મૃત જાહેર કરી કે પાયલનો પતિ રાહુલ નાયક પર જાણે કે આભ ફાટી પડ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ. પતિ રાહુલ તરફથી જાણવા મળ્યા મુજબ તેની પત્ની પાયલ કુદરતી હાજતે ગઈ હતી, પછી તેને તેણે બેભાન અવસ્થામાં જોઈ હતી.
સવાલ એ હતો કે એવું તો પાયલ સાથે શું બન્યું કે તે ક્વાર્ટરની પાછળના ભાગે બેભાન અવસ્થામાં જોવા મળી. એક મોતને લઈ અનેક સવાલો ઉઠી રહ્યા હતા, ત્યારે શંકાના દાયરામાં ન ફક્ત રાહુલ આવ્યો, પરંતુ પાયલના મૃતદેહ પર પડેલા કેટલાક ઈજાના નિશાનને લઈને પોલીસ પણ તેનું સત્ય શોધવા માંગતી હતી. એટલે પોલીસે પણ પાયલના મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો. આ તરફ પોલીસ રાહુલની પૂછપરછ કરી રહી હતી, તો બીજી તરફ પાયલના પિતા અર્જુનસિંહ મોડાજી માંગીલાલ નાયક પણ પોતાની દીકરીના મોતની ખબર સાંભળી મોરબી દોડી આવ્યા અને ફરિયાદ નોંધાવી રાહુલ નાયક વિરુદ્ધ. બીજી તરફ પોલીસને પાયલનો ફોરેન્સિક રિપોર્ટ હાથ લાગ્યો, જે જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી.
મરણ જનારને ગળે ટૂંપો આપી મારી નાખેલ અને ત્યારબાદ લાશને નિકાલ કરવા માટે લેબર ક્વાર્ટરના પાછળના ભાગેથી કમરના ભાગે દોરડું બાંધી અને નીચે ફેંકી દીધેલ લાશને, જેથી અકસ્માત જેવું જણાય અને પોલીસ ગુમરાહ થાય. પરંતુ આ કામે ફોરેન્સિક પીએમમાં હકીકત જાહેર થયેલ હતી.
પાયલનો ફોરેન્સિક રિપોર્ટ અને બીજી તરફ રાહુલ, બંને એક જ સિક્કાની બે બાજુ હોય તેવો ઘાટ ઘડાઈ રહ્યો હતો, કારણ કે જે પોલીસની તપાસમાં બહાર આવ્યું તેણે મોતની ગૂંચવાયેલી ગુથ્થીને ઉકેલી નાખી હતી.
મોત એક અને સવાલો અનેક. પાયલ ઉર્ફે રાની અને તેનો પતિ રાહુલ બંને રહેતા તો હતા એક જ છત હેઠળ, પરંતુ પતિ પત્નીના જીવનમાં ઝઘડા થવા એ સામાન્ય વાત હતી. પણ આ ઝઘડાનું કારણ કંઈક અલગ જ હતું અને જ્યારે પોલીસે તલસ્પર્શી તપાસ કરી તો એવા વ્યક્તિઓનો ચહેરો બેનકાબ થયો જેની કલ્પના પોલીસને નહોતી.
મજૂર ક્વાર્ટર, જાંબુડિયા ગામ, મોરબી. 35 નંબરનું મકાન અને તેની જમણી દિવાલ પર લખેલ રાહુલ સંગ રાની. રાહુલ અને રાની બંને ચાહતા હતા એકબીજાને અને ભવો ભવના જીવન સાથી તરીકે સાત ફેરા પણ ફર્યા. છેક એમપીથી બંને આવ્યા રોજગારી માટે અને અહીં આવેલ ઓલવિન સિરામિક કંપનીમાં તેઓ કામ કરતા હતા અને અહીંના જ મજૂર ક્વાર્ટરમાં આવેલ 35 નંબરની ઓરડીમાં તેઓ સાથે રહેતા હતા. લગ્ન જીવન સુખમય હતું, એકબીજા પ્રત્યે અપાર પ્રેમ હતો. રાનીના દિલમાં તો રાહુલ હતો, પરંતુ રાહુલના દિલમાં કંઈક ઓર હતું. રેવાલી નાયક એ યુવતી કે જે ઓળખતી હતી રાહુલ અને રાનીને. ન ફક્ત તે, પરંતુ રાહુલ અને રાની બંને તેનાથી બખૂબી પરિચિત હતા અને એક સાથે રહેતા હતા, એ પણ એક જ રૂમમાં. આ તરફ રાની રાહુલના પ્રેમમાં પાગલ હતી, પરંતુ રાહુલની નજરોમાં રેવાલીના પ્રેમનો નશો ચડેલો હતો. એક સાથે બે યુવતીઓની સાથે રહેનારો રાહુલ ભૂલી બેઠો કે તેના આ પ્રેમ પ્રપંચનો અંત ઘણો જ
क्यों पैरों में शूद्र?
नीचे देख।
तो फिर लॉ क्यों पढ़ाते हैं? कॉन्स्टिट्यूशन की कसम क्यों खिलाते?
ઈચ્છતી કે તેનો પ્રેમી રાહુલ તેની પત્ની પાયલ ઉર્ફે રાની સાથે જિંદગી પસાર કરે અને રાહુલ પણ એ હદે ત્રસ્ત થઈ ચૂક્યો હતો પોતાની પત્ની પાયલથી અને ઝંખતો હતો રેવાલીનો પ્રેમ. ચાહતના દરિયામાં એક હોળી પર સવાર હતા રાહુલ, રાની અને રેવાલી. આ ત્રણેયમાંથી રાહુલ અને રેવાલી એકબીજાને પામવા માટે નડતર રૂપ બની રહેલી રાનીને બીજી દુનિયામાં મોકલવા માંગતા હતા, જે માટે બંનેએ બનાવ્યો એક પ્લાન. પતિ એક, પત્ની બે. પત્ની પાયલ પણ જાણતી હતી કે તેનો પતિ રાહુલ તેની પ્રેમિકા રેવાલીને અનહદ ચાહે છે, પરંતુ રેવાલીને બીજી પત્ની બનાવવા માટે પહેલી પત્ની પાયલને તે મંજૂર નહોતું. રેવાલીને બીજી પત્ની તરીકે સાથે રાખનારો રાહુલ પોતાની પહેલી પત્ની પાયલને ભૂલવા લાગ્યો હતો અને તેને પત્ની તરીકે સ્વીકારવા નહોતો માંગતો, જેથી કાંટારૂપ બનેલી પહેલી પત્ની પાયલને કાયમ માટે હટાવવા રાહુલ અને રેવાલીએ બનાવ્યો પ્લાન. રાનીનું ગળું દબાવી મોતને ઘાટ ઉતારી દેવાઈ અને મધરાત્રે રેવાલી અને રાહુલે ભેગા મળી પાયલના મૃતદેહને દોરડાથી બાંધી તેની ઓરડીની બારીમાંથી પાછળના ભાગે નીચે ઉતાર્યો, જ્યાં કુદરતી હાજતે ગઈ અને બેભાન થઈ ગઈ હોવાનું ષડયંત્ર રચ્યું.
રાહુલભાઈ રોડુલાલ નાયક નાઓને એક રેવાલીબેન સાથે આડા સંબંધ હોય અને આ રાહુલભાઈ રેવાલીબેનને બીજી પત્ની તરીકે રાખવા માંગતા હોય, જે કામે મરણ જનાર ના પાડતા હોય, જેના કારણે આ બંને આરોપીઓ ભેગા મળી મરણ જનારને ગળે ટૂંકો આપી ત્યારબાદ લેબર ક્વાર્ટરમાં ઉપરના ભાગેથી આ લાશને કમરના ભાગે દોરડું બાંધી નીચે નાખી પુરાવાનો નાશ કરેલ હોય.
આ તરફ મધરાત્રે જ રાહુલ અને રેવાલીએ પોતાના પ્રેમમાં કાંટો બની રહેલી રાનીને મોતને ઘાટ ઉતારી દીધી હતી અને તેના મૃતદેહને સગે વગે કરી હત્યાને કુદરતી મોતમાં ખપાવવાનો કારસો ઘડી નાખ્યો. પરંતુ રાનીના શરીરે પડેલા કેટલાક ઉઝરડા અને ઈજાએ બંનેની પોલ ખોલી નાખી.
ઓલવિન સિરામિક નામની ફેક્ટરીના લેબર કોલોની ક્વાર્ટરમાં પાછળના ભાગેથી એક લાશ મળી આવેલ હતી, જે લાશ પાયલ ઉર્ફે રાનીબેનની હતી. જે લાશ ઉપર પ્રાથમિક દ્રષ્ટિએ જોતા નાના મોટા ઉજરડા અને મારામારીના નિશાન જણાઈ આવતા આ લાશનું ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું હતું. ફોરેન્સિક પીએમ દરમિયાન આ લાશને ગળાના ભાગે ટૂંપો આપી અને મરણ નિપજાવેલ હોવાની હકીકત ધ્યાને આવેલ હતી.
નામ રાહુલ રોડુલાલ નાયક, રહેવાસી હંસપુરા, સુણાસરા, મંદસૌર, એમપી. હાલ રહેવાસી મજૂર ક્વાર્ટર, જાંબુડિયા ગામ, મોરબી. નામ રેવાલી નાયક, રહેવાસી હંસપુરા, સુણાસરા, મંદસૌર, એમપી.
હાલ રહેવાસી મજૂર ક્વાર્ટર, જાંબુડિયા ગામ, મોરબી. એ બે વ્યક્તિઓ કે જેઓની પર આરોપ છે રાનીની હત્યાનો. એક જ રૂમમાં બે પત્નીઓ સાથે રહેનારા રાહુલને પસંદ પડવા લાગી હતી રેવાલી અને પોતાની પહેલી પત્ની રાનીને તે સતત નજર અંદાજ કરવા લાગ્યો હતો. આ તરફ રેવાલી પણ નહોતી ઈચ્છતી કે તેનો પતિ રાહુલ તેની પહેલી પત્ની રાની સાથે રહે, તો બીજી તરફ પાયલ ઉર્ફે રાની પણ નહોતી ઈચ્છતી કે રેવાલી તેના પતિ રાહુલને તેનાથી કાયમ માટે દૂર કરી દે. એક ફૂલ દો માલી જેવી આ દાસ્તાનમાં રાહુલ અને રેવાલી એકબીજાને પામવા માટે નડતર રૂપ બની રહેલી રાનીને મોતને ઘાટ ઉતારી દીધી. આ દુનિયાને કાયમ માટે રાનીએ અલવિદા તો કહી દીધી, પરંતુ તેનું નામ હજુ પણ દિવાલ પર અકબંધ જોવા મળ્યું, રાહુલ સંગ રાની. હત્યાને કુદરતી મોતમાં ખપાવવાના બંને પ્રેમીઓના કારસાનો ફોરેન્સિક પીએમ રિપોર્ટે પર્દાફાશ કરી નાખ્યો. ત્યારે પાયલ ઉર્ફે રાનીની હત્યા કરવા અને પુરાવાનો નાશ કરવા બાબતે પોલીસે બંને આરોપીઓને દબોચી જેલના સળિયા ગણતા કરી દીધા છે. મોરબીથી ATUL JOSHI, News 18 Gujarati, crime report.